તો આકરા તાપમાં શેકાયું અમદાવાદ. ગરમીનું તાપમાન અમદાવાદમાં પણ જોરદાર રહ્યું. અમદાવાદમાં વધ્યા ગરમીને લગતી બીમારીના કેસ. લૂ લાગવાના કેસમાં વધારો થયો, ઝાડા ઉલટીના કેસમાં વધારો થયો. સરકારી હોસ્પિટલમાં ઓપીડીમાં લાઈનો લાગી. આકરા તાપમાં અમદાવાદ જ્યારે શેકાઈ રહ્યું છે ત્યારે આ લૂની અસર લોકોના સ્વાસ્થ્ય પર પણ પડી રહી છે. ગરમીને લગતી બીમારીના કેસ વધી ચૂક્યા છે. લૂ લાગવી, બેહોશ થઈ જવું, ચક્કર આવવા, ઝાડા ઉલટી, કમળો, આ તમામ પ્રકારના કેસીસમાં વધારો થયો છે. એક જ દિવસમાં બસો એંશી કેસ નોંધાયા, જેમાં પેટની બીમારીને લગતા સૌથી વધારે એકસો સત્યોતેર કેસ, હાઈ ફીવરના એકવીસ દર્દીઓ. મે મહિનાની વાત કરીએ તો સત્તર દિવસમાં લૂ લાગવા, પેટમાં દુખાવો, માથું દુખવું, ઝાડા ઉલટી સહિતના બીમારીના ચાર હજાર એકસો એકત્રીસ કોલ્સ એકસો આઠને મળ્યા અને urban health centre, community health centre અને વેલનેસ સેન્ટરમાં બસો સોળ દર્દીઓને સારવાર આપવામાં આવી. આઠમી મે એકસો આઠને સૌથી વધુ બસો છ્યાસી કોલ્સ મળ્યા. પહેલી મેના સૌથી વધુ વીસ દર્દીઓને સારવાર અપાઈ.